નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક વખત ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે Jay Career Online ના આ ડિજિટલ પ્લેટફોર્મ પર. ફરીથી મિત્રો આપણે મળી રહ્યા છીએ આજે એક નવા જ મુદ્દા સાથે, જે આજે આપણે ચર્ચા કરવાની છે વિજ્ઞાનની અંદર સામાન્ય રીતે દરેક પરીક્ષામાં ઉપયોગી એવા સજીવોમાં પાચન કેવી રીતે થાય છે તે જોવાનું છે. સજીવોની અંદર પાચનનો મુદ્દો કે જે દરેક પરીક્ષામાં આમાંથી કોઈક ને કોઈક પ્રશ્ન પૂછાય છે. ક્યારેક એવા પ્રશ્ન પૂછાઈ જતા હોય કે ચરબીના પાચન માટે કયો અંતઃસ્ત્રાવ મહત્વનો છે, કયો ઉત્સેચક મહત્વનો છે. એવું પૂછાઈ જાય છે મિત્રો કે પ્રોટીનનું પાચન શરીરના કયા અંગમાં શરૂ થાય છે, પાચન તંત્રનું સૌથી લાંબુ અંગ કયું, આવા પ્રશ્નો પણ પૂછાતા હોય મિત્રો. તો આજે જ આપણે આવા મુદ્દાઓને લઈ અને ચર્ચા કરવાની છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ છીએ આપણે આજના લેક્ચરની, જ્યાં જોવાના છે સજીવોમાં પાચન. તો મિત્રો આપણે જુદા જુદા પ્રકારના સજીવો વિશે ચર્ચા કરશું કે જેમાં જુદા જુદા પ્રકારનું પાચન આપણને જોવા મળતું હોય છે.
સાહેબજી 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 એક મિનિટ.
જી જી બોલો બોલો પારસભાઈ.
સાહેબ, આપણે છે ને એક તમારા ચાલુ લેક્ચરની અંદર જાહેરાત કરવાની છે.
ચાલુ લેક્ચરમાં પણ વિદ્યાર્થી મિત્રો જોવે છે પારસભાઈ, અત્યારે જાહેરાત કરવી જરૂરી ન હોય તો હું લેક્ચર તો લઈ લઉં.
હા હા સાહેબ. હા હા. નહીં નહીં સાહેબ, જાહેરાત તો કરવી જ પડે એમ છે સાહેબ.
શું જાહેરાત કરવાની છે અત્યારે આપ ચાલુ લેક્ચરમાં?
અરે સાહેબ, આ revenue talati જે કોર્સ છે ને એ આપણે લોન્ચ કરી દીધો છે અને એના વિશેની જાહેરાત કરવાની છે સાહેબ.
લોન્ચ કરી દીધો?
હા સાહેબ.
ક્યારે?
અરે સાહેબ, આપણે મેગા લોન્ચિંગ રાખ્યું હતું, યુટ્યુબ ઉપર વિડીયો છે એ મેગા લોન્ચિંગનો સાહેબ.
તો સાહેબને બોલાવવા ફરજિયાત ન સમજ્યા તમે કે આપણા ફેકલ્ટીને બોલાવીએ?
અરે સાહેબ, તમે બારગામ હતા ને ત્યારે?
તો બારગામ હતો એટલે ત્યારે તમે મેગા લોન્ચિંગ રાખી અને કોર્સ લોન્ચ કરી દીધો.
હા સાહેબ, સો ટકા.
શું ભાવે કર્યો?
અરે સાહેબ, એમાં હું હોય ભાવ સાહેબ જે આપણે નક્કી થયો ઈ.
ચાર હજાર નવસો નવ્વાણું.
અરે ના સાહેબ ના, ચાર હજાર નવસો નવ્વાણું નહીં સાહેબ, ઈ આપણે જે revenue talati કોર્સ છે, બરાબર છે, એ માત્ર રૂપિયા નવ્વાણું માં લોન્ચ કરી દીધો છે ત્રણ મહિના માટે.
તો શું વાત કરો?
હા સાહેબ.
અરે સાહેબ, પણ તમે વિચારો પારસભાઈ કે આવનારી જે પરીક્ષાઓ આવવાની છે, પીએસઆઈ કોન્સ્ટેબલની પરીક્ષા નજીકમાં છે, બીજી પણ વર્ગ ત્રણ ની પરીક્ષાઓ નજીકમાં છે, એ બધાના મુદ્દા સેમ છે.
હા. અરે સાહેબ, અરે સાહેબ, મને ખબર છે, પંચાયત મંત્રી, જુનિયર ક્લાર્ક, બરાબર છે, સીસીઈ, આ બધી પરીક્ષાઓ છે, મને ખબર છે સાહેબ.
પણ
પણ આપણે સાહેબ વિદ્યાર્થીના હિતમાં છે ને આ નિર્ણય લીધો છે સાહેબ.
પણ તમે પારસભાઈ વિચારો તો જેને આ ખબર પડી ગઈ એ બધા તો નવ્વાણું રૂપિયામાં કોર્સ લેવા માંડશે.
હા, પણ ભલે ને લઈ સાહેબ, આપણો હેતુ જ છે સાહેબ કે ભાઈ છેવાડા સુધીના વિદ્યાર્થીઓને આ લાભ મળી શકે સાહેબ નવ્વાણું રૂપિયામાં.
આ નહોતું કરવાનું પારસભાઈ. તમે વિચારો કે છેલ્લે આપણે આટલી મહેનત કરી અને વિદ્યાર્થીઓ માટે તમે નવ્વાણું રૂપિયામાં કોર્સ વેચી દો.
હમ
આપણી સત્તર વર્ષનો અનુભવ ધરાવીએ સંસ્થા.
અરે સાહેબ, આપણે વિદ્યાર્થી છે ને એ સર્વોપરી હોય સાહેબ, બરાબર છે સાહેબ. નાનામાં નાનો ગરીબ ઘરનો વિદ્યાર્થી પણ આ કોર્સ લઈ શકે અને સાહેબ દરેક લોકોને આ કમ્ફર્ટેબલ રહે સાહેબ. અને સાહેબ બીજું કેવું છે સાહેબ, માની લ્યો કોઈ ઓફલાઈન બેંકમાં જતા હોય તો એ પણ આ કોર્સ લઈ શકે, બરાબર છે.
હમ
જ્યારે ઓફલાઈન બેંકની બાર પંદર વીસ હજાર રૂપિયા ફીસ હોય, પછી સાહેબ મોટી મોટી જે સંસ્થાઓ છે એની પણ ઓનલાઈનની ઘણી બધી ફીસ હોય છે, બરાબર છે.
એટલે મારો કહેવાનો અર્થ જે છે,
અને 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 સાહેબ બીજી વાત એ છે સાહેબ, આપણે મેગા લોન્ચિંગ કર્યું, બરાબર છે, અને ફર્સ્ટ ટાઈમ આપણે ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આવ્યા તો સાહેબ વિદ્યાર્થીઓને આપણા તરફથી કાંઈ ગિફ્ટ તો આપવી પડે ને સાહેબ.
બરાબર છે?
એટલે નવ્વાણું રૂપિયામાં કોર્સ આપી દીધો.
અરે સાહેબ, નવ્વાણું રૂપિયામાં, બરાબર છે?
બોલો.
નવ્વાણું રૂપિયામાં સંપૂર્ણ કોર્સ. ઘણા બધા એને પાછું એવું થાય સાહેબ નવ્વાણુંમાં કે ભાઈ પાંચ છ વિડીયો આપ્યા છે પચીસ પચાસ અને નવ્વાણુંમાં આપી દીધું, એવું નહીં સાહેબ.
હા, સંપૂર્ણ વિડીયો કોર્સ.
બરાબર, સંપૂર્ણ કોર્સ. અને સાહેબ જો ત્રણ મહિના માટે જોઈએ ને, બરાબર છે, ત્રણ મહિના માટે તો નવ્વાણુંમાં, અને છ મહિના માટે સાહેબ જો જોતો હોય તો એકસો નવ્વાણું.
હા હા, શું વાત કરો છો?
હા સાહેબ, સો ટકા. પણ સાહેબ આપણે છે ને છેવાડાના વ્યક્તિઓ તૈયારી કરવા જોઈએ, revenue talati બનવા જોઈએ સાહેબ, એ હેતુથી, બરાબર, અને મહેનત કરવા જોઈએ, એ હેતુથી આપણે આ કોર્સ માત્ર નવ્વાણું રાખ્યો છે
હમ સારું, હવે તમારા માટે તો જાહેરાત થઈ ગઈ છે અને મેનેજમેન્ટનું હમ હમ
સાહેબ. જો વિદ્યાર્થી સાહેબ મેનેજમેન્ટ નહીં સાહેબ, આપણા બંને માટે, બરાબર, વિદ્યાર્થી છે ને એ સર્વોપરી જોવો જોઈએ, બરાબર છે.
હમ
એટલે સાહેબ આપણે આ કોર્સ છે ને એ માત્ર મેં તમને કીધું કે નવ્વાણુંમાં રાખ્યો છે.
સરસ. તો ગુજરાતના વિદ્યાર્થી મિત્રો, આપના માટે પણ આ કોર્સ માત્ર નવ્વાણું રૂપિયામાં ઉપલબ્ધ છે કે જેની અંદર આઠસો કરતા વધુ વિડીયો આપને મળવાના છે. તો રાહ ન જુઓ, આજે જ Jay Career Online application download કરો. આપનું એક ક્લિક અને તલાટીની તૈયારી શરૂ.